અંકલેશ્વરમાં દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આધેડની સજા. 3 વર્ષની બાળકીને રમાડવાના બહાને દુષ્કર્મ આચર્યું હતું. નવા બંધાતા મકાનમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. અંકલેશ્વરની સ્પેશિયલ પોક્સો કોર્ટ સજા ફટકારી છે. આજીવન કારાવાસ અને બાળકીને રૂપિયા 7 લાખનું વળતર ચૂકવવા હુકમ કરાયો છે.
23ના રોજ અંકલેશ્વર વિસ્તારમાં 3.5 વર્ષની ભોગ બનનાર બાળકીને તેના જ બાજુમાં રહેતો આરોપી રામુ પ્રભુદયાલ રાજપૂત રમાડવાના બહાને નવા બાંધકામ મકાનમાં લઈ જાય છે અને તેની સાથે દુષ્કર્મ આચરે છે. ત્યારબાદ ભોગ બનનાર દીકરીથી પીડા સહન ન થતાં રડતી હોય બાળકીની માતાને શંકા જતાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ ધરી આરોપીને અટક કરવા જેટલા પૂરતા પુરાવા એકત્રિત થતાં આરોપીને અટક કરે છે. ત્યારબાદ નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં તેનું ચાર્જશીટ ફરવામાં આવે છે. કેસની કાર્યવાહી અમને સુપ્રત કરતા આ કામે અમો દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક શાહિદી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી અને અંકલેશ્વર.